અને વરસાદ બાદ અમદાવાદમાં ખાડા રાજ જોવા મળ્યો. બિસ્માર રોડ રસ્તાને લઈને હવે લોકો પરેશાન છે. નરોડા ગેલેક્સી સિનેમા ચાર રસ્તા પાસે રોડની હાલત અતિ બિસ્માર છે. બિસ્માર રોડ રસ્તાને લઈને જનતાનો વિરોધ યથાવત છે, તો સ્થાનિકોએ બામ અને ગુલાબ આપી વિરોધ કર્યો છે. નરોડા પાટિયાથી ગેલેક્સી સુધીનો રસ્તો કે જે આવી ખરાબ હાલતમાં છે અને લોકો હેરાન પરેશાન છે. તંત્રની આ નિષ્ક્રિયતાના કારણે, નિષ્કાળજીના કારણે આ પરેશાનીમાંથી લોકોને નીકળવું પડે છે.
એક ઇંચનો, બે ઇંચનો, પાંચ પાંચ ફૂટનો, ત્રણ ફૂટનો, અલગ અલગ પ્રકારના તમને ખાડા જોવા મળશે. દરેક પ્રકારના. તમે બાઇક લઈને જાઓ, પાણી ભરેલું હોય, અહીંયા વરસાદનું સિઝન છે, તમે પડી જાઓ, તમને ખબર જ ના પડે. તમારી પાછળ કોઈ મહિલા પડી હોય, પ્રેગ્નેન્ટ હોય કે પડી ગયા અને પાછળથી કોઈ ગાડી ચડી વળી તો કોઈ દીપક, કોઈ પરિવારનો દીપક બુઝાઈ શકે છે. એટલું જોખમિયાર સામાન્ય લાગતા ખાડાઓ હોઈ શકે છે. ફૂલ આપી રહ્યા છે અને સમજાઈ રહ્યા છે કે તમે આ ખાડાઓ કમિશનર સાહેબ તો પૂરી રહ્યા નથી અમદાવાદના, તમે સાચવીને ચલાવો. અને એમને એક આ મૂવ અને આયોડેક્સ બામ આપી રહ્યા છીએ કે તમને જો આ ખાડામાં સરકાર તો કંઈ નહીં કરે, એએમસી તો કંઈ નહીં કરે, તમે આ મૂવ સામાન્ય મૂવ છે, તમે થોડી રાહત આપશે અને બીજાને પણ તમે જાગૃત કરો કે ભાઈ સાચવીને ચલાવો ગાડી.